અરે ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ડારી અઢાર વાળી મેલડી, મારી ઢેરખા વાળી મારી મેલડી, મેલડી મેલડી, એ મારી મેલડી. અરે ભાઈ, ઓલા બધા હેઠા બેસી જાઓ, મારો ભાઈ તમે હેઠા બેસી જાઓ.
બેહી જાઓ, બેહી જાઓ, પાછળ દેખાતું નથી.
હા મેલડી, હા બે મિનિટ. હા માં, હા હા માં, બોલો બોલો માં. હું પૂછું સતા બુઆ, હું પૂછું કાંઈ નહીં, રમો જમો આનંદ કરો. હા, પણ આપણે બધા બોલો વારો આવી જાય એટલા માટે બોલો મેલડી માત કી. હાલે હા હા, ભલો મેલડી ભલો. બીજા બુઆ વયાવ મારો બાપ.
જેમના દાદાના સાનિધ્યમાં આજ રૂડો અવસર છે. જો કે મેં ચાર પાંચ વર્ષથી બોલવાનું મૂકી દીધું છે બાપા, પણ અમારા આગ્રહ બહુ હતો ને, કારણ કે ખૂબ ગાયા અને ખૂબ બોલ્યા. હવે આ નાના બધાને થોડુંક બોલવા દેવું જોઈએ. પણ જે મોમાઈ માની વાત આવે, આતર નેહના લીમડે જેનો કરણિયો રહેતો બાપા હો, અને હાખડા ભરવાડની લટે રમનારી સરૈયા ભરવાડમાં મેન ભૂવો હાખડો બાપો આજથી આઠસો નવસો વર્ષ પહેલા આતર નેહમાં થયા. અને ત્યાંથી આ મોમાઈ ત્યાંથી આદરિયાણા આવ્યા. ત્યાંથી ફરતા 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 હવ નોખા પડ્યા. કોઈ હલાર ખાતામાં ગયા, કોઈ વઢિયાર ખાતામાં ગયા, આપણે પરજ ખાતામાં આવ્યા. અને એક પાંખું જે અહીંયા આવ્યું ત્યારે કવિ કે છે, એ ચિંતા વિઘ્ન વિનાશની કમલાસની સકત, વિષ હતી વિષ હતી હંસવાહની, અરે તું માતા દે સુમત, મોમાયમાં ધીંગો ધણી, એ આ તો મોમાય છે માને બાપ, હાજા તાજા સૌ સુખી, અરે ઓ મા મોમાયનો પ્રતાપ.
તો મોમાજ આવડ હોલ મોંગલ ગાતાડ ગેલી વરવડી રવરાજ રાંદલ રમે રંગમાં ખોડિયાર ચાચઈ ખૂબડી બુટ બલ્લળ બહુચર દેવી પ્રગટ રૂપ પ્રકાશરા રમઝોળ જમ જમ ઠમક ઠમ ઠમ ગમક ગમ પગ ગુગરા મા ગમક ગમ પગ ગુગરા આશાજ પૂરી દ્રવડી જંબા વીજળા વાઘેશ્વરી તોતળી જોતા તાલ લેતી બાવલીને બાબરી નાગર ચાપલ અને દેવલ સંગ જોઈ સમાજરા રમઝોળ જમ જમ ઠમક ઠમ ઠમ ગમક ગમ પગ ગુદગરા ખાતરાડ પીઠળ ગોરવી સિમોય મોંગલ જાણીએ ડાભાઈ કાગલ જીવણી મીણબાઈ ને વાખાણીએ યાવડ માતા હોલ બીજી કામલ ક્રાતા ક્રોધરાજ જળાધરી જ્વાળાજ મુખી. આવા જે જોગમાયા એમાં જે મોમાઈ માતા આદિયા શક્તિનું સ્વરૂપ છે અને આ હરૈયા કારથા કુળની જે દેવી છે અને હરૈયામાંથી તો ઘણે ઠેકાણે બા મા મોમાઈ ગયા છે હો. ખોડા ભરવાડમાં પણ મોમાઈ ગયા, એ હરૈયા કુળની છે. અરે અમારે સુસરા પરિવારમાં ધારવાણમાં જે મોમાઈ ગયા એ પણ હરૈયા કુળની છે. તો એવા જ મોમાઈ માના ભક્ત પરમ ભક્ત જેના ઉપાસક એવા સાળંગપરીઓ બાપો એમ કહેવાય છે કે આજથી સાડા ચારસો પોણા પાંચસો વર્ષ પહેલા અહીંયા જેનું નેહડું રહેતું હતું એ અહીંયા વાંઢિયું હતું એમનું. આવ્યાને આવકારો આપે, ભૂખ્યાને ભોજન, તરસાને પાણી. આવા મહાન પુરુષ, મહાન ભક્ત અને મહાન દેવી ઉપાસક એવા સાળંગપરીઓ બાપો. ત્યારે જીવનમાં એવું કહેવાય છે ભાઈ કે જીવન એવું જીવી જે જાજે પ્રભુતામાં પલટાય, કામની આવે આ કોથળો, આ કોથળામાં નથી કાંઈ. આ રેણા કે રિયાની મોટા આટાળા અમીર, આયખા પ્રમાણે ઉડશે કે ફરહર ઝંડાન ફકીર. સુરત સે કીર્ત બડી બિના પાંખ ઉડ જાય, પણ સુરતા કોક દી ગીર પડે પણ કીર્તિ કોઈ દી નો જાય. જીવનમાં માણસ વિયોજાવાનો છે, પણ એની વાહે જે કીર્તિ રૂપી ફૂલડા છે, એની જે વાસના છે ને બાપા રૈયાભાઈ, એ જગતમાં અમર છે. ત્યાં આ વાસના, આ કીર્તિ રાખવા માટે કાંઈક કરવું પડે છે, એને માટે કાંઈક હોમાવવું પડે છે. ત્યારે કવિ કહે છે કે જનની જણ તો ભક્ત જાણે, કા દાતા ને કા સૂર, નકર રેજે વાંજણી કે તારું મત ગમાવે નૂર. હે માં, જો જન્મ દે તો કા દાતાર થાય તો જગત ઓળખે, કા ભક્ત થાય તો જગત ઓળખે, અને કા સુરવીર થાય તો. સુરવીર કેને કહેવાય? મેં આવતા વખત બોટાભાઈને પ્રશ્ન કર્યો કે તમે આ બોર્ડમાં લખ્યું છે કે સુરધન દાદા, અમારી ભાષામાં હુરધન કેને કહેવાય? કે જે આપણે કરડી મળીને બેહાડી દે ને એને હુરધન કહેવાય. પણ હાળંગપુરીયો બાપો તો ધર્મને ધીંગાણે કાયમ એવા છે, એને સુરાપુરા લખવું જોઈએ. સુરવીરતામાં જે પૂરો એનું નામ સુરોપુરો કહેવાય. જે ધર્મને ધીંગાણે કે દેશ લૂંટાય જાતા હકાળી પડે, ગઢ હડે દુશ્મનો તણા નગારા, હળગતા ગામડા ઘોર ધાડા ચડે, જળ હળે નાળી મોઢે અંગારા, વાર કરજો ધણી કોઈ હોતો ધણી, પ્રજાના સુરનો થાય ભેટો, આ કાળજા વિંધો તો હાથ જ્યાં સાંભળે, પછી બેહી રે કેમ ખત્રી બેટો. વાગતા ત્રંબાળું હાક વહરી પડે, બખ્તરા ખડખડે ઢોલ બાજે, ધણને ડુંગરા ખલક તમ ખડડે, અને ગજબન ગડડે તોપ ગાજે, ખાગરણ ખેંચતા ડકર દઈ ડાકરા, તે ધ્રુજતા લજાતા હરી ધાકે, આ પખા બે ઉજળા હોય જો પરાક્રમીને તો જ આ પટાળા નવોથા જોધ પાકે. સુરવીર છે દાતાર ભગત સુરવીર સંતને કવિ આની જાત નો હોય, ગમે ત્યાં થાય. સુરવીર કેને કહેવાય? કે ધર્મને ધીગાણે ગા બેન દીકરી અબળા જે પરમાર્થે કામ લાગે ને આનું નામ સુરવીર કહેવાય. આ તો ઘડીક ટાઈમ મળે એટલે વાત કરું છું બાપા, મજા આવતી હોય તો લંબાવી થોડીક, આ બધા વિહામાં મળે એટલે. હવે આ હરહિયા કુળનું ગૌરવ કેવું હોય તો કહી શકાય. હાળંગપુરીયો બાપુ એટલે હવે એવું કહેવાય છે, એવી ટાંક મારી છે હાળંગપરિયાની, જેનું નામ છે પણ એ નામ લેવાતું નથી. જેનું નામ છે પણ નામ લેવાતું નથી. આ ભોટાભાઈ રહ્યા, એ ભોટા કુકાના કુકા, જોગાના જોગા, ભીમાના ભીમા, હાજાના હાજા, બૂટાના બૂટા, જેઠાના જેઠા, વાલાના વાલા, ખીમાના ખીમા, પૂંજાના પૂંજા, રાણાના રાણા, કાજાના અને કાજા વરહાના વરહા જગાના, એ હરોળમાં થયા છે. આજથી સાડા ચારસો પાંચસો વર્ષની આસપાસ થયું એને. અને એ એમ કહેવાય છે કે વાંઢિયું હતું અને આ બાપા હાળંગપરિયા બાપાને પચાસ ગાઉં હતી અને કાંઈક ભાવ ભાઈઓની ગાઉં હતી. અને બરાબર રોંઢાને ટાણે એમ કહેવાય છે કે અહીં બેઠા હતા અને ગાઉં ગોંદરે બેઠેલી અને બરાબર ત્રણેક વાગ્યા ચાર વાગ્યાનું ટાણું હતું ત્યારે આગળ ધાડા પડતા, ઘોડાવાડિયું પડતી, વારું ચડતી. ગાઉં વારવા માટે કોઈ કાંઈ પણ કજિયા કરવા માટે જેને ઘોડાવાડિયું કહેવાતી. અને એમાં દ્રિશાંગ દ્રિશાંગ બુંગીઓ ઢોલ મીંડો વાગવા, સિંધુ રાગ સોહામણો સુરમન હરખનો માય, જેના માથા પડે ધડ લડે, જેના વધામણા વૈકુંઠ જાય.
વાર આવી, વાર આવી, ભાગજો કે વાર આવી. ત્યારે આ જે ગાઉનું ધણ હતું ને, પંદરેક ઘોડેસવારો હતા અને ગાયોના ધણને ઘેરો ગાયલો અને મીંડા તગડવા. ત્યારે હારંગપુરીઓ બાપુ કહે છે કે ભાઈ શું કામ કરો છો આવું? અમે ભરવાડ, અમે કારેથા હરહિયા કુટુંબ છે અને આ ગાઉને શું કામ બાળો છો, શું કામ તગડો છો? ત્યારે કીધું ગોકળી ખહી જાવ, નકર માથા પડી જાય છે કે ગાયુંને લઈ જવાના છે. ત્યારે બાપ જગતમાં કવિ કહે છે કે